નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ગુજરાતમાં કરાઈ ધરપકડ અને સીએમ પણ હવે જેલમાં બંધ. પીએમ નરેન્દ્ર મોદી પણ થયા ગુસ્સે અને ગુજરાતમાં કડક કાર્યવાહી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન થયા નારાજ અને આવ્યા ગુસ્સામાં. પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણામાં એક રેલીને સંબોધન કરતી વખતે પીએમ મોદીએ ટીએમસી પર જોરદાર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે ટીએમસીના ધારાસભ્યો ભાગીરથીમાં હિન્દુઓને ડૂબાડવાની વાત કરે છે. દેશમાં બંધારણ, સરમુખત્યારશાહીની બૂમો પાડતા લોકોનું જૂથ અહીં બંગાળમાં આવીને જુએ કે અહીં શું થઈ રહ્યું છે. નોંધનીય છે મિત્રો કે ટીએમસીના ધારાસભ્ય હુમાયુ કબીરે કહ્યું હતું, હિન્દુઓને ભાગીરથીમાં ડૂબાડી દઈશું. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ પર કર્યા પ્રહાર. ઉત્તર પ્રદેશના મહારાજગંજમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક જાહેર સભાને સંબોધિત કરતા કહ્યું હતું કે 4 જૂને મતગણતરી છે. 4 જૂને બપોરે આ બંને શહેઝાદાઓ રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ પ્રેસ કોન્ફરન્સ કરશે અને પ્રેસ કોન્ફરન્સમાં કહેશે કે ઈવીએમ ખરાબ હતું, તેથી અમે ચૂંટણી હારી ગયા. તેઓએ નક્કી કરી લીધું છે કે પોતાની હાર માટે ઈવીએમ પર દોષારોપણ કરવું. હવે અહીં કોંગ્રેસે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ગેમઝોન અગ્નિકાંડની ઘટનામાં આખા ગુજરાત સહિત દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે 4 વર્ષથી ગેરકાયદેસર ચાલતા ગેમઝોનના વ્યવહારો થતા હતા, જેથી નિયમો મામલે આંખ આડા કાન કરવામાં આવ્યા. ગેમ ઝોનના વ્યવહારોનું કમિશન કમલમ ખાતે પહોંચતું હતું. સીટની રચના અને અધિકારીઓની બદલી કરી સરકાર સંતોષ માણી લે છે, પરંતુ નાની માછલી ફસાય છે જ્યારે મગરમચ્છ તો આમના આમ ફરતા જ રહે છે. હવે સુપ્રીમ કોર્ટે મુખ્યમંત્રીને આપ્યો મોટો ઝટકો અને મુખ્યમંત્રી જશે જેલમાં. સીએમ અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે કેજરીવાલની અરજી પર સુનાવણી કરવાની ના પાડી દીધી છે. કેજરીવાલે મેડિકલ ચેકઅપને ટાંકીને 7 દિવસ માટે વચગાળાના જામીન લંબાવવા માટે અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે તેને સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. આવી સ્થિતિમાં હવે કેજરીવાલે 2 જૂને આત્મસમર્પણ કરવું પડશે અને ચૂંટણીના પરિણામ પહેલા જ કેજરીવાલને જેલમાં જવું પડશે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં મોટી કડક કાર્યવાહી. રાજકોટ અગ્નિકાંડે ગુજરાતમાં હોબાળો મચાવ્યો છે, જેને લઈને રાજ્યના પોલીસ વડાએ કડક વલણ અપનાવ્યું છે. તેણે ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો પાસે એફઆરઆઈ કરવા આદેશ આપ્યા છે. તમામ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના મળી છે. નોંધનીય છે મિત્રો કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી, પછી આ સૂચના અપાઈ છે. ભવિષ્યમાં આવી ઘટના ફરી ના બને તેના માટે કડક કાર્યવાહી કરવામાં આવી છે.
વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ, અગ્નિકાંડ મામલે હર્ષ સંઘવી કરશે બેઠક. આવતીકાલે રાજકોટ અગ્નિકાંડ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક બેઠક કરવાના છે. આ બેઠક સીટના સભ્યો સાથે થશે. અગ્નિકાંડનો મામલો ગુજરાત સરકાર અને તંત્રને લઈને ઘણા સવાલો ઊભા કરી રહ્યા છે, ત્યારે આ ઘટનામાં સીટે અત્યાર સુધી જે તપાસ કરી છે તેની સમીક્ષા હર્ષ સંઘવી કરશે. નોંધનીય છે મિત્રો કે સીટની રચના સમયે 72 કલાકમાં પ્રાથમિક અહેવાલ અને સંપૂર્ણ વિગતવારનો અહેવાલ 10 દિવસમાં આપવા માટે આદેશ કરાયો હતો. ત્યારબાદ ગુજરાતમાં અગ્નિકાંડને લઈને આવ્યા મોટા સમાચાર અને આરોપીની કરાઈ ધરપકડ. રાજકોટમાં ટીઆરબી ગેમઝોન અગ્નિકાંડમાં પાંચમા આરોપી કિરીટસિંહ જાડેજાની ધરપકડ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે આ ધરપકડ કરી છે. કિરીટસિંહ જાડેજા ગેમઝોન જે જગ્યા પર આવેલો છે તે જગ્યાના ત્રણ માલિકામાંનો એક માલિક છે. છઠ્ઠો આરોપી અને કિરીટસિંહ જાડેજાનો ભાઈ અશોકસિંહ જાડેજા પણ હજુ મળ્યો નથી. પોલીસ તેને શોધી રહી છે.